બાપા, ગામમાં રિક્ષો લઈને આવ્યો, કેરી વેચે છે, કેરીઓ લઈ દો ને.
બટા, કેરીઓ ન લેવાય, 150 રૂપિયા ભાવ છે. 150 રૂપિયામાં તેલ આવી જાય 1.5 કિલો.
એ બાપા, એમ તો મીઠું લેવા જાવ ને 150 રૂપિયામાં મણ આવી જાય, પણ પેટમાં કઈક સારું ખવાય, આમ ચીકણા વેડા ન કરાય.
દીકરા, તારે કેવું છે, તું કમાઈ કેરી લે ને.
એ લઈ લે તમ તારે, તમારા પૈસાની નથી જરૂર, તમ તારે પૈસા કરી રાખો ભેગા.
ધંધો કઈ કરવો નથી મારા દીકરાને, સારું સારું ખાવું છે.
ભુરિયા, આ ભુરિયા,
એ શું છે દેકારા કરે?
ભલા મણાય ઘરમાં ને ઘરમાં શું કરે? ઓલી મંગુડીની વાડીએ કેવી કેરીયું હોય તને ખબર છે?
ના.
અરે આમ જો પાકી ને પાકી કેરીયું છે.
હે?
અને આમ જો ભુરિયા, મંગુડીની વાડીએ જી કામે જાય ને એને એક એક કિલો તો હાંજે મફત આપે કેરીયું. અને હાલ આપણે બે જાવી ઉતારવા. હાંજે ઘરે આવી તો એક એક કિલો આપણને કેરીયું આપશે.
એ તારી બાપ, આપણે ઉતારવા ન જવાની હોત. જો એવા કામ કર્યા હોત ને તો આ ઓરડી નહીં બંગલો હોત, બંગલો અહીંયા. તારે કેરીયું જ ખાવી છે ને?
ભુરિયા, કેરીયું ખાવી હો.
એ આ ભૂરિયો તને ખબર છે.
ભુરિયા, તું કેવી રીતે ખવડાવીશ?
એ આટલા ટાઈમ થી તું મારા ભેગો છો ને તોય તને કઈ ખબર જ નથી પડતી કે આ ભૂરિયો કેવી રીતે તને કેરીયું ખવારશે. અહીંયા.
વાહ ભુરિયા વાહ. પણ ભુરિયા, એ મંગુડીનો હાથ બહુ ભારે છે, એ મારશે નહીં ને? ભારી જાય છે ને તો નેઠે કરી વારશે હો.
એ આ ભૂરિયો છે, તારે ઉપાધિ ન કરવાની, તું હાલ.
હે
હાંડ લગન ઘીરે ન જવું. ભલે મારા બાપુ હાથે હંજવારી કાઢતો ઠામડા ઉડકતો હોય, એટલે એને ખબર પડે કે દીકરાને કેરીઓ લઈ દેવાય.
ભુરિયા, આપણે ઠેલી બેલી કઈ લીધી નહીં, એટલી બધી કેરીઓ મૂકશું ક્યાં?
એ ઈ લઈ લઈશું.
મારા દીકરા આ કઈક વાત કરતા હતા, પણ મને જોઈને બંધ થઈ ગયા છે. કાંઈ વાંધો નહીં દીકરાઓ, આજ હું નવરો જ છું, તમારી વાહે જ આવવું છે.
મારા બેટા દાડી આયા નથી અને આ કેરી નજર મારા રાખી જોઈશે.
ભુરિયા, મંગુડી આમ તો વાડે એવી કરી હો.
હા. હા હો, પણ તારી બાપ આવી જ વાત કરે ને.
કા?
આ હગા આંબા જેવા છે.
હે?
મારા દીકરા મારા, આ તો મંગુડીના આંબામાં ત્યાં કેરીયું લેવા. મારા બાપા કહેતા હતા ને કે દીકરા કમાઈને કેરીયું લે, પણ કાંઈ વાંધો નહીં, આ દીકરા ચોરીયું કરશે અને આપણે આને રહેવું છે, મફતમાં લઈ લેવી છે એની પાસેથી.
ભુરિયા, હવે શું કરશું? મંગુડી ત્યાં આટા મારે છે.
તે ભલે મંગુડી આટા મારે, હું કહું એમ કઈ.
હા, મારો બેટો આ ભગા બાપાનો બોકડો પાછો આજ જાહેરમાં આવ્યો લાગે. તો જવા દે.
આવી આવી.
મારો બેટો અહીંયા જ બોલ્યો તા, ક્યાં વહી ગયો? હા, મારો એ શા બોલ્યો છે? ઘડીકમાં શા વહી ગયો? અહીંયા જવા દે.
ભુરિયાનો આઈડિયા સક્સેસ જ છે.
મંગુડીને દુલારામ લઈ ગયો આગો. હવે લાય કેરીઓ કયો કા ઉતારી લઉં.
મારા બેટા બોકડા તો બહુ કરી, તું એના હાથમાં આવે ને તું પૂરું ડાળીને ભગા બાપા ગીરા ઘા કરી જાઉં.
મારા દીકરા મારા, આમ તો જો રમતું આદરી છે, પણ કાંઈ વાંધો નહીં દીકરાઓ, લઈને આવો અહીંયા, પછી તમારી ખબર પડે.
હવે દુલારામને બોલાવવો જોશે.
આપણું કામ થઈ ગયું લાગે છે.
બોલો બોલો ટીકા, આવું છું, ઉભો રહેજો હો.
હરવો હાલની.
કામ થઈ ગયું. વાહ ભુરિયા વાહ.
આયા આયા દીકરા મારા આયા, આવવા દે.
ભૂરિયા, પણ મંગુડીને આમ ધોડાઈને આમ ધોડાઈ ફતુડીએ ચડાઈ દીધી હો. તારો આઈડિયો મારો દીકરો પણ નીકળ્યો કમ્પ્લેટ હો.
એ વાત છે લીલારામ.
દીકરીઓ ઘણી બઠાઈ લીધી હો. લાવો લ્યો.
લાવો ને દીકરો થામા, લેવી હોય તો લઈ આય, અહીંયા જા.
રે મંગુડીને હાથ પાડું. હે મંગુડીને હાથ પાડીને ચોર પકડાવીને અલા કેરીઓ તમથી મારી મને દઈ દીશે.
ના ના ડોલી ના.
પાડું? આ તો લાવો.
હાલ હાલ.
પણ ભૂરિયા
પકડ.
મારો બેટો આ બોકડો શા ગયો ગયો ઘડીકમાં?
એ થોડો થોડો સોર સોર.
મારા બેટો મારી વાડીમાં છો.
દીકરા આઈડિયો તેજ મને દીધો કા કે સોર પકડાવો એટલે કેરીઓ આપી દે.
એ થોડો સોર.
છે શું?
એ મંગુ ભાભી, અમે અહીંયા રસ્તે નીકળ્યા ને તે વાડમાં ખડખડ થતું તું, તા તો જોયું તા તો મારો દીકરો બાસ્કો લઈને જાતો તો.
આમ જુઓ કેરીઓ તમારી, આમ જુઓ.
એટલે કે ને શારનો બોકડો બોલતો તો.
હવે હું દીકરો ક્યાં થાશ? પકડાઈ ગયો એટલે ગઢા નાનો નથી નાનો.
દીકરા તારો બોકડો બોલાવ દેજો.
આમ જો મંગુ ભાઈ હાલ્યો, ત્યાં ભાગી ન હોય જાય પછી મારી જવાબદારી નહીં.
મંગુ ભાભી આલ્યો આ કેરીઓ, હવે અમે જાવી છીએ.
તમે આ સોર પકડાય ને એટલે આ કેરીયું તમારી ખાઈ જાઓ.
હે
હા
હવે અમે જાવી.
ઈમની હે કા? હાલ ઉભી થા. હાલ તાર બાપા પહેલે જાવ. ઊભો થા. ઊભો થા તાવ ઢીકા દાબુ ફેરી કાપો. તારા નાનો નથી હવે ચોર્યું કરવા શીખ્યો હતો.